એક નાનકડો છોકરો હતો, એનું નામ મોહન. મોહન ભણવામાં હોશિયાર. એને લખવાનું બહુ ગમતું. એ વાર્તાઓ લખે અને સૌને સંભળાવે. બધા કહેતા પણ ખરા કે મોહન સરસ વાર્તાઓ લખે છે. એકવાર મોહનની શાળામાં વાર્તા લખવાની સ્પર્ધા યોજાઈ. તરત બધાને મોહન યાદ આવી ગયો. આ બધા વિદ્યાર્થીઓ તો એવું જ બોલતા હતા કે આ સ્પર્ધામાં મોહનને જ ઇનામ મળશે. વાર્તા લખવા માટે એક મહિનાનો સમય આપવામાં આવ્યો હતો. મોહન મનમાં ને મનમાં રાજી થતો હતો,
વાર્તા તો ચપટીમાં જ લખાઈ જશે.
એટલે તે રમવામાં મશગૂલ જ રહેતો. વાર્તા લખવાનું તો ભૂલી જ ગયો. અચાનક એક દિવસ મોહનને યાદ આવ્યું. ત્યારે વાર્તા આપવા માટે ફક્ત બે જ દિવસ બાકી હતા. તેણે જેમ તેમ કરીને વાર્તા લખીને આપી દીધી. બધા પરિણામની રાહ જોતા હતા. સૌને હતું કે મોહન જ ઇનામ મેળવશે. પ્રાર્થનાસભામાં ઇનામ જાહેર થયું, પણ આ શું? ઇનામ તો રમેશને મળ્યું. બધાને નવાઈ લાગી. મોહન ખૂબ ગુસ્સે થયો. નિરાશ મોહન ઘરે પહોંચ્યો. એનું ઊતરેલું મોં જોઈને ઘરના બધા સમજી ગયા, ઇનામ મોહનને મળ્યું નથી. તે પિતાજી પાસે બેસીને ખૂબ રડ્યો. મોહન સમજી ગયો કે ભૂલ તેની જ હતી. આમ છેલ્લે સુધી ઊંઘતા રહીએ તો પાછળ જ પડી જવાય. બીજા વર્ષે વાર્તા સ્પર્ધા જાહેર થતાં જ મોહન કામે લાગી ગયો. એવી સરસ વાર્તા લખી કે ઇનામ તેને જ મળ્યું. પછી વર્ષોવર્ષ મોહન ઇનામ મેળવતો જ રહ્યો.